વડોદરામાં મા શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 28 વર્ષથી વિશાળ ભંડારાનું આયોજન જમ્મુ કાશ્મીર ખાતે આવેલ ચંદનવાડી ખાતે કરે છે. આજે 28મો વિશાળ ભંડારાના સામગ્રી સાથેનો ટ્રક વાજતે ગાજતે રવાના કરવામાં આવ્યા હતા. માં શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મિલિંદ વૈદ્યે જણાવ્યું હતું કે અમે બે ટ્રક પહેલાંથી જ આયોજન માટે મોકલી આપી હતી અને આજે ત્રીજી ટ્રક સામાન ભરીને રવાના કરવામાં આવી છે. આ વિશાળ ભંડારોમાં લાખો લોકો આવતા હોય છે અને સેવાનો લાભ લેતા હોય છે. અમારા લાખો કાર્યકર્તાઓ આ સેવામાં તન મન ધનથી જોડાય છે. આગામી સમયમાં છાયાપુરી રેલવે સ્ટેશન ખાતેથી અમારા બીજા સ્વયંસેવકો ટ્રેન મારફતે આ વિશાળ ભંડારાનું આયોજન કરવા માટે જનાર છે.
મા શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટ પાછલા 27 વર્ષથી સતત અમરનાથમાં યાત્રીઓની અવિરત 24 કલાક ત્યાં સેવા આપે છે. ત્યાં તમામ રહેવાની, જમવાની સગવડ કરવામાં આવે છે. કોઈપણ મેડિકલની સુવિધા જો કરવા જરૂર પડે તો એ પણ પૂરી પાડવામાં આવે છે. જે યાત્રીઓને કોઈ પણ જાતની તકલીફ રજિસ્ટ્રેશનમાં કે બીજા કોઈ કાર્યમાં પડતી હોય તો એની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. મા શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટ આજે 28માં પ્રવેશ કર્યો છે અને 28મો વિશાળ ભંડારો આપણો ચંદનવાડીમાં કરવામાં આવેલ છે. આ વર્ષે અમરનાથના ઇતિહાસમાં સૌ પ્રથમવાર રંગ અમરનાથ સેવા ટ્રસ્ટને પરમિશન મળેલી છે, અનુમતિ મળેલી છે અને પ્રથમ વિશાળ ભંડારો બાલતાલ ખાતે કરવામાં આવશે. બાલતાલની પણ તમામ તૈયારીઓ ત્યાં ચાલુ થઈ ગઈ છે. બાલતાલનો ભંડારો પણ ત્યાં ઊભો કરવામાં આવે છે, શેડ ત્યાં ઊભો થઈ ગયેલો છે. અને આજે અહીંયાથી જે આપણી સેવાદાર જે છે એ સેવાદાર ટ્રક સાથે રવાના થશે, સાધન સામગ્રી સાથે. સાધારણ 25થી 30 ટનની સામગ્રી અહીંયાથી જાય છે. શેડનો સામાન ગયો છે તથા બીજો સામાન ગયો છે. આપણી ટોટલ 3 ટ્રક ત્યાં પહોંચી ગઈ છે. આ ત્રીજી ટ્રક જાય છે અને જે હજારો લાખો જે યાત્રી આવશે બાલતાલ તથા ચંદનવાડીમાં એ બધાની સેવા કરવામાં આવશે. અમારી સૌ શિવભક્તોને વિનંતી છે, વધારેમાં વધારે સંખ્યામાં ત્યાં આપ ઉપકૃત અને અમારા સેવાદારોને સેવા કરવાનો મોકો આપે. અયોધ્યામાં લાખો ભક્તોને જે મા શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટે સેવા કરી છે અને લાખો ભક્તે રામપ્રસાદનો ભાવ લીધો છે, એ પ્રમાણે જ આપ અહીંયા પણ પધારશો એવી અમારા સેવાદારોની આપને નમ્ર વિનંતી છે. જય શંકર કી.
જયકારા વીર બજરંગે.